દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે દર્શન કરવાના છે રામદેવ પીર બાપાને, એટલે સવરા મંડપમાં, એ પણ જૂનાગઢમાં. બહુ જૂની જગ્યા છે. આ જૂની જગ્યાના દર્શન કરાવી અહીંયા ચાર જુગના ચાર પાઠ વિશે તમને જણાવીશ અને બાપુ પાસે આપણે ચાર જુગના ચાર પાઠ વિશે જાણીશું. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સવરા મંડપ જવા માટે આપણે આ રસ્તો લેવો પડે, જે ગિરનારી ગેટ ને સોનાપુરીની વચ્ચે આવે છે, વાઘેશ્વરી મંદિરથી. તો આ છે વાઘેશ્વરી મંદિર, આ છે વિપલા વાઘેશ્વરી મંદિર. આ સામું દેખાય નિચલા વાઘેશ્વરી મંદિર છે અને બાજુમાંથી ગેટ પડે છે, ત્યાંથી વિપલા વાઘેશ્વરી મંદિર જવાય છે. અને હવે આપણે જવાનું છે અહીંથી સવ સવરા મંડપ. તો એનો રસ્તો આપણે અહીંથી છે, આ મંદિરની બાજુમાંથી રામદેવ પીરની જગ્યા છે. આ આપણે જવાનું છે અહીંથી, આ રસ્તો છે, આ રસ્તો જાય છે સવરા મંડપ. કેટલુંક આઘું છે એ તો હવે તમને ના પોગીને પછી હું બતાવીશ. અને આ રીતની કાંઈક સીડીયું છે, એટલે બહુ ઊંચું પણ થોડું ઘણું, બહુ ઊંચું તો નહીં હોય, થોડું ઘણું છે. સીડીયું તો આ રીતનું છે, પણ કંઈ બહુ એટલી બધી ચઢાણવાળી સીડી છે નહીં, આવી જાડા મોટી સીડી છે અને બહુ આઘું પણ નહીં હોય મન, કેમ કે નીચેથી દેખાય છે આ જગ્યા. એટલે આપણે પહેલી વાર જઈએ છીએ એટલે જે જે રસ્તામાં આવતું જાય એ આપણે તમને બતાવતા જઈશું. રસ્તો બહુ મસ્તનો છે, હાલા જેવો છે અને એકલા આવો તો તકલીફ થાય, એમ જાડા મોટું બીક જેવું છે એવું બધું કે ખાસ નહીં, કેમ કે એટલું બધું ઊંચું નથી. ને અહીંયા નાઇટમાં પણ લગભગ માણસો આવતા હશે. એ લાઇટો ગોઠવેલી છે આ રીતની. એમ કહેવાય છે કે અહીંયા આપણને ચાર જુગના પાઠ જોવા મળશે. ચાર જુગના પાઠ એ આપણને અહીંયા જોવા મળશે. હજી લગભગ દોઢસો બસો જેટલા પગથિયા અમે ચડી ગયા છે, પણ કાંઈ મંદિર દેખાતું નથી, કેમ કે નીચેથી તો દેખાતું હતું, પણ હવે મંદિર સામું દેખાય એવું લાગે છે. હવે મંદિર આવી ગયું છે. અંદાજે એમ માનો નહીં કે અંદાજે આપણે લગાડીએ ને તો ત્રણસો જેટલા પગથિયા હશે આ મંદિર સુધીના. બહુ આઘું નથી અને કાંઈ બીક તો મને અમને કાંઈ લાગી નહીં. એટલે એકલા આવીએ ને કદાચ બીક લાગે તો, બાકી કંઈ બીક જેવું તો કાંઈ લાગ્યું નહીં. પણ આવો અને રામદેવ પીર બાપાના દર્શન કરાવું તમને. બહુ ઐતિહાસિક જગ્યા છે. તો આ આવી જગ્યા છે, આ જગ્યાએ આપણે આવી ગયા છે. આ ગેટ છે, ગેટની અંદરથી જ્યારે આપણે આવીએ તો અહીંયા કંઈક આ રીતની જગ્યા આપણને જોવા મળે છે રામદેવપીર બાપાની. આ આ રામદેવપીર આ મંદિરનો બહુ જૂનો ઇતિહાસ છે. એ ઇતિહાસ આપણને બાપુ પાસે એટલી જાણવા મળશે. અને અત્યારે તો આપણે પહેલાં આપણે મંદિર આ જગ્યા જોઈ લઈએ, આ મંદિર વિશે જે બધું મંદિર જોઈ લઈએ અને પછી આપણે આ જગ્યા વિશે થોડોક ઇતિહાસ જાણવાની કોશિશ કરશું. તો આ તમે જોઈ રહ્યા છો એ કાળ ભૈરવ દાદા છે અને અહીંયા મહાકાળી માનું મંદિર છે. આ બાજુથી બતાવું, અહીંયા મહાકાળી માનું મંદિર પણ છે. ઘણા બધા અહીંયા મંદિરો છે. બધા મંદિર હું તમને વ્યવસ્થિત બતાવતો જઈશ. આ પણ એક જગ્યા છે, પણ આપણને ખબર નથી. આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ અંદર, તો કાંઈક આ રીતની જગ્યા છે મંદિરની. ને તો આમાં છે આપણને જોવા મળશે ચાર યુગના ચાર પાઠ. જો કે આપણે ખોલીને જોઈ ન શકીએ, પણ પ્રદક્ષિણા કરી છે ને.
હા, તમને લીધું.
હે, તો આ એ થંભ છે, જેને જોડિયા થંભ કહેવાય, તો તમે જોઈ શકો છો. ને હવે આપણે જઈએ છીએ અંદર, જે આ જગ્યા ઉપર ચાર યુગના ચાર પાઠ છે એમ કહેવામાં આવે છે. આપણે જો કે અંદર ખોલીને જોઈ ન હોય તો પહેલાં તો તમને હું ચાર યુગના ચાર પાઠ બતાવી દઉં. જો આ જગ્યાએ છે, તો આ ચાર યુગના ચાર પાઠ છે. તો આ તમે જો અહીંયા લખેલું પણ છે, બધું તમે લખેલું છે એ વાંચી શકો છો. આ પહેલા યુગમાં પાઠ થયો હતો, બીજા યુગમાં પાઠ થયો હતો એ, અને ત્રીજા યુગમાં પણ આ પાઠ થયો હતો, અને આ વિપ્લવ છેલ્લો ચોથા યુગનો પાઠ. એવો બધો અહીંયા મંદિર મંદિરનો ઇતિહાસ છે. અને હવે આપ હું તમને લઈ જાઉં છું એ પાઠની પ્રદક્ષિણા કરવા. તો એ જગ્યા પણ આપણે આ જગ્યાએથી પ્રદક્ષિણા કરી અને પછી આપણે મંદિર ઉપર જોવા જાઉં. ઉપર પણ એક મંદિર છે. પહેલાં આપણે આ પાટની પ્રદક્ષિણા કરી લઈએ. જો કે આ પાટની અંદર તમે આપણે કોઈ ખોલી ન શકે, પણ તમે પ્રદક્ષિણા કરી શકો પાટની. તમે પાટની પ્રદક્ષિણા આપણે કરીને હવે આપણે જઈએ ઉપર મંદિર, જે ઉપર પણ એક રામદેવ પીર બાપાનું મંદિર છે. તો આ એ મંદિર છે રામદેવ પીર બાપાનું. ને આપણે તમને બતાવ્યા હતા જોડિયા થંભ, એ આ નીચેથી આમ ઉપર લેવામાં આવેલ છે. ને અહીંયા પણ આપણને પાટ જોવા મળે છે. જો આ પાટ તમે છે જોવો છો, તો પહેલાં તો રામદેવ પીર બાપાના તમે બધા દર્શન કરી લો, કેમ કે આ જગ્યા બહુ આ જગ્યા વિશે આ જગ્યા બહુ ઐતિહાસિક અને પૌરાણિક જગ્યા છે. પણ એ બાપુ જો આવી જાય તો બાપુ આપણને બતાવશે કે જેટલું મેં જાણ્યું છું એટલું તમને હું બતાવું. કે આ પાટ નીચેનો પાટ છે એ સોનાનો છે, ચાંદીનો છે, વિપેરનો છે એ ત્રીજો પાટ છે એ ત્રાંબાનો છે, અને આ જે બાંધેલો છે પાટ એ પાટ માટીનો છે એમ કહેવામાં આવે છે. કે જેમ જેમ યુગ બદલતા જાય એમ પાટના મહત્ત્વ આ રીતનું થતું ગયું. અને આ જે માટીનો પાટ છે એ એમ કહેવાય છે કે અધૂરો રહેવામાં આવ્યો છે. એ રીતનું મેં કંઈક જાણ્યું છે. આવો મંદિરની ફરતી કોરની જગ્યા પણ તમને બતાવું. અહીંથી લગભગ ઉપરકોટ ને જૂનાગઢની બધી ઘણી ખરી ઘણી ખરી વસ્તુ દેખાય મંદિરની, કારણ કે બહુ આ મંદિર ઊંચું ઊંચું નથી. તો અહીંથી જૂનાગઢ આ એટલું જ દેખાય છે નીચે, બહુ ઊંચું નથી મંદિર એટલે. ને આ સામે દિવાલ દેખાય છે, ઉપરકોટના કિલ્લાની દિવાલ છે. આ કંઈક જગ્યા છે આજુબાજુની.
વાઘેશ્વરી મંદિરનો વિડીયો તો તમે જોયો જ હશે, વિપલા વાઘેશ્વરી મંદિરનો. જો હામું દેખાય, બસ એના હામું જ, એની બાજુમાંથી જ રસ્તો મેં તમને સીંધાડ્યો છે. અને આ હામું દેખાય છે એ વિપલા વાઘેશ્વરી મંદિર છે. જે નીચે પણ ઘણા બધા મંદિર છે, એ મંદિર વિશે પણ હું તમને જણાવું. અને આપણે એક ગુફા છે એ પણ જોવા જાઉં. અહીંયા મોતેરા ગણેશ બાપા છે, મોતેરા ગણપતિ બાપા છે.
બે તગારા અને એક પાવ. આ તો એ લેતો આવે માલ કાપતો કપાતો થાય.
મોતેરા ગણપતિ બાપાના દર્શન કરી લો અને હનુમાન દાદાના પણ દર્શન કરી લો તમે. હવે આપણે જઈએ ગુફા જોવા. આ જગ્યા બાજુ ત્યાં ગુફા આવેલી છે. સેવાનાથ આશ્રમ ગુફા તરફનો રસ્તો અહીંથી છે, એટલે આપણે જઈએ ગુફા તરફ. આ ભગતનાથ બાપુ છે અને આ રસ્તો ગુફા તરફ જવાનો છે. અહીંયા જ છે ગુફા. તો હવે આપણે ગુફામાં અંદર જઈએ. કેટલીક ઊંડી ગુફા છે. ગુફામાં અંધારું છે એટલે આપણે કેમેરાની થોડી ઘણી લાઇટ કરીએ. ધૂણો છે ગુફામાં એક. ગુફામાં તો અંધારું છે, લાઇટ નથી. લાઇટ કરી હોત તો એમની અહીંયા સાપ નથી. મોકે મોકે આજ શુક્રવારી છે અને લાઇટ નથી, નકર જો લાઇટની તો અહીં વ્યવસ્થા છે, પણ આજ લાઇટ નથી એટલે આપણે ગુફા વ્યવસ્થિત તમને જોવાની.
આ સવરા મંડપ એટલે હવનો.
હા
અહીંયા ચાર યુગના પાઠ છે. પહેલો પાઠ છે સોનાનો, સોનાનો પ્રહલાદ રાજાએ પહેલાં હાથ પાઠ ભરેલો. બીજો પાઠ હરિશ્ચંદ્ર તારામતીએ ભર્યો. ત્રીજો પાઠ બલિ યુધિષ્ઠિર દ્રૌપદીએ ભર્યો અને ચોથો પાઠ બલિરાજાએ ભર્યો. આ ચારે ચાર યુગના ચાર પાઠ છે.
હા
આ સૌરો, સૌરામાં મારો સાહેબો બિરાજે. આ સૌરાનો અર્થ એ થાય કે હવરો એટલે હવનો, કોઈનો અધિકાર આમાં નથી.
હા હા
આ બરાબર. પછી અહીંયા અમે દર બીજ ઉજવીએ છીએ. દર બીજે અમારે સાત આઠ હજાર માણસો હોય છે. અમારે જમણવાર હોય છે, પાઠ હોય છે, પ્રસાદી હોય છે અને ભજનનો પ્રોગ્રામ હોય છે દર બીજે, દર મહિનાની અજવાળી બીજે.
હા
અને આ સૌરા મંડપની અંદર પબ્લિક આવે છે અને જે કાંઈ દાન દક્ષિણા આપી જાય છે એમાં અમે આ ભોજન અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. અમારે બપોરે જમવાનું હોય, સાંજે જમવાનું હોય. અમારા બે આશ્રમ છે, એક નીચે પણ આશ્રમ છે, જ્યાં જમણવાર હોય, અહીંયા જમણવાર હોય. અહીંયા જે બાપાને ધરી જાય છે ભાડાવાળા રામાપીર બાપાને, એટલે એ અમારે એમાંથી અમે જોડાવીએ છીએ અને બાપાની કૃપાથી અમારે એમાં કંઈ ઘટતું નથી.
અહીંયા આવે છે, જાય છે.
બરાબર.
અને બાબુ બીજું કે આપણે અહીંયા બાર મંદિરની જગ્યાની બાજુમાં એક સમાધિ આવેલી છે, એ સમાધિ વિશે કંઈક બતાવો.
હા, પહેલાં એ અહીંયા જમલો રચાણો હતો ત્યારે ઉગમસિંહ દાદા, પછી જેસલ તોરલ, દેવાજ પંડિત, હાલો હુલો, મોટા મોટા બધા સંતો અહીંયા ભેગા થયેલા અને એને પાઠ આદરેલો.
હા હા
અને એ પાઠની અંદર પેલા પાઠ હાથીને કે લેવાના, હાથીને રોંધો, પછી એની કોરી પારી વર્તાવી અને કોરી પારી પછી હાથીને સજીવન થઈ અને હાથી જંગલમાં ચરવા વયો ગયો.
હમ
એ બીજા યુગની અંદર અશ્વને લઈ આવ્યા, અશ્વને રોંધો, એનો કોરી પાવર વર્તાવી એને સજીવન કર્યો અને સૂર્યના રથમાં ભળી ગયો. પછી ત્રીજા યુગની અંદર હું તમે કહું હજી કૌલી, કૌલી કહેતા ગાય, ગાયને લઈ આવ્યા. ગાયને પણ હું તમે કહું એની કોરી પાવર વર્તાવી સજીવન થઈ અને કૌલી છે એ જંગલમાં ચરવા વહી ગઈ.
હા
અજિયા, અજિયા એટલે બકરી, બકરીને હું તમે કહું બકરી જીવતી રહી ગઈ, કારણ કે ગતની અંદર કાંઈક એવી ખાખા ખુશી થઈ, એમાં સુરતા બગડી એટલે અજિયા સજીવન થઈ નહીં. બરાબર.
હા
એટલે આ લોકોએ કીધું કે આપણી ગતની અંદર કાંઈક પ્રોબ્લેમ છે, કાંઈક ગડબડ છે, એટલે ગતની અંદર દ્રષ્ટિફેર થયેલો. એટલે પછી આ લોકોએ દોઢસો દોઢસો માણસોએ કે આપણી આ ગત આવી રીતે આ અજિયા જીવતી ન થઈ, એટલે આ દોઢસો માણસોને સમાધિ અહીંયા લીધેલી છે.
હા
આ સમાધિ લઈ ગયા છે બધાએ, એક એક બધાએ. સમજ્યા?
અને બીજું કે બાપુ એમ કહેવાય છે કે આ ચોથો પાઠ છે એ અધૂરો છે એવું કહેવામાં આવે છે.
હા, હવે એ ચોથો પાઠ અધૂરો એટલે અજ્યા જીવતી નથી થઈ એટલે અધૂરો કહે છે, બરાબર.
અધૂરો છે.
પણ હકીકત શું છે?
હમ
હકીકત આ ચાર યુગના પાઠ એટલે ચાર અવસ્થા છે.
હમ
ચાર અવસ્થા એટલે આ હોનાનો પાઠ છે એ બચપણ છે. પછી આ તાંબા ચાંદીનો પાઠ આવે છે એ તમારી જવાની આવે છે.
હા,
પછી આ ઉપર તાંબાનો પાઠ આવે એ અમારો બુઢાપો આવે છે.
ત્રાંબાનો હા,
પછી આ માટીનો પાઠ છે એ પાઠ માટીનો પાઠ, આ પાઠ આ પાઠ ઠાઠ છે.
તેલ. હા
આ પાઠ છે પાંચ વર્ષ પછી માટીમાં ભળવાનો છે, બરાબર છે.
હા
આ પાઠ એટલે આ ચાર યુગના પાઠ એટલે ચાર અવસ્થા છે. કોઈ કહેતું હોય કે ભાઈ એવું અધરથી ઉતર્યું હતું, વાંથી આવ્યું હતું ને આવ્યું હતું, જે કહેતા હોય દંતકથા એ બધી હાલે છે દુનિયા જુદી જુદી. પણ હું તો મારા માનવામાં એમ છું કે આપણી આ ચાર અવસ્થા છે, કારણ કે આ પાઠ છે, આ ઠાઠ છે. આ તમને ઘટમાં ન સમજાય તો પટમાં સમજાય. આ પાંચ આ પાંચ કોળિયા છે એ આપણા પાંચ તત્વના દેહ છે.
હમ
વાયુ, અગ્નિ, પૃથ્વી, આકાશ ને પાણી, એ પાંચેયના કલર છે. હવે આકાશનો કલર બ્લુ છે, પાણીનો કલર સફેદ છે, અગ્નિનો કલર લાલ છે. તો ધરતીનો કલર કેવો? ધરતીનો કલર દેખાતો નથી, તો પવન તો દેખાતો નથી, તો એનો કલર કેવો?
હમ
તો રામાપીર બાપા એને એના આગમ સૂઝથી, એના આત્માને સૂઝથી એને સંશોધન કરેલું કે જમીનની અંદર જે કાંઈ પણ વાવો એનો કોટો પીળો નીકળે. એ પીળો નીકળે એટલે ધરતીનો કલર પીળો. પછી એ છોડવો મોટો થાય એટલે એને પવનની થપાટ લાગે એટલે છોડવો લીલો થઈ જાય. એટલે પવનનો કલર લીલો છે, એટલે બાપે લીલુડો ઘોડલો કીધો છે. આ લીલો ઘોડો તમારામાં હાલે છે ને, હા, તો આગળ ઘડીક બંધ કરી દો તો પૂરું થઈ જાય.
હા હા
આ લીલો ઘોડો હાલે છે ને એટલે તમે અહીંયા પહોંચી શક્યા છો. અહીંથી પાછો લીલો ઘોડો ચાલુ છે તો તમે જઈ શકશો. અને લીલો ઘોડો તમારો બંધ કરી દઉં તો આખા વિશ્વની અંદર પાકિસ્તાન જાઓ, ચાઇના જાઓ, અમેરિકા જાઓ, રશિયા જાઓ, દુબઈ જાઓ, ગમે ત્યાં જાઓ, પણ રામાપીરના ઘોડા લીલા ઘોડા સિવાય કોઈ દીકરો જીવી શકતું નથી.
હમ હમ તો ન જવાય. હમ.
પશુ, પંખી, પ્રાણી, વનસ્પતિ, કોઈ પણ જીવને રામાપીરના ઘોડાની જરૂર છે.
અને બીજું બાપુ કે આ જગ્યા આમ બહુ, જોકે રાજા બધા રાજા યુધિષ્ઠિર રાજાને બધા અહીંયા પાઠ પાઠ કરવા.
આયા આયા રજવાડા થઈ ગયા.
હા, તો બહુ જૂની જગ્યા હશે ને બહુ આ.
આ જુનાગઢની આ જુનાગઢની અંદર નવ નવઘણ ને બાર બાબી રાજ કરી ગયા, એ કોઈના નામ નથી.
હા
અમારે જો આ સેવાનાથ બાપુ ઓલા ગુફાની અંદર તપ કરતા ઊંધે માથે તપ કરેલું, તમે ફોટા પાડી લેજો.
હા, ગુફા જોઈ આવ્યા અમે.
આ ખોપરી આમ દેખાય છે, પગ ઉપર હોય છે. બાર બાર વર્ષ સુધી અમારા ગોપાલનાથ બાપુ, સેવાનાથ બાપુ, પછી ભગતનાથ બાપુ, પછી છોટાનાથ બાપુ, આ બાર બાર વર્ષ એમાં આ જંગલની અંદર એ ઓલો નાનો ધૂણીમાં રાંધી અને એને તપસ્યા કરેલી છે અટાણે.
અને
એટલે આ સેવાનાથ બાપુનો તપોભૂમિ છે.
હમ.
એટલે આ સવરા મંડપમાં અહીંયા જો ત્યાં લખેલું છે સેવાનાથ બાપુની તપોભૂમિ.
હા.
એટલે આ સવરા મંડપ એટલે હોવનો આ મંડપ તમે દેખાય, મંડપ અમારો ઊભો કાયમી રાખીએ છીએ, બરાબર છે. અમારે અન્નક્ષેત્ર બપોરે હાલે છે, સાંજે હાલે છે. અને ચા પાણીનો ટાઈમ હોય તો ચા પાણી, રોટલાનો ટાઈમ હોય તો રોટલો આવે એને આશરો આપીએ છીએ. અહીંયા આવે એને હું કોઈને રાત રોકાવા હોય તો રોકાવાય દઈએ છીએ, ગાદલા ગોદડા દઈએ છીએ. દર મહિને દર બીજ ઉજવાય છે. અહીં બીજમાં અમારે પાઠ ભરાય છે, પછી ભજન હોય છે અને બપોરે અને સાંજે બે ટાઈમ ભોજન અમે આપીએ છીએ જમવાનું.
હમ.
અને અમે આડે દઈએ, અમારે જમણવાર તો ચાલુ જ હોય. જેટલા માણસ આવે એ કોઈને આવે જય રામાપીર. એટલે અમારે અહીંયા આડે અટાણે તમે આડે દી આવે તો અમારે જમણવાર તો સાંજે ને સવારે બે ટાઈમ તો બહારથી માણસ આવ્યા એને અમે રોટલો આપ, જે અમારી યથાશક્તિ હોય શાક રોટલો એ બરાબર છે, એ અમે જમાડીએ છીએ અને અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. બોલો રામાપીરની જય.
જય.